જય શ્રી કૃષ્ણ ભક્તો, સ્વાગત છે મુરલી મનોહર ચેનલમાં. આજે વિડીયોમાં એક સરસ મજાનું ભજન લઈને આવી છું. ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલમાં પહેલી વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા નવા ભજનની માહિતી તમારા સુધી પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ. કેમ લગાડી ભજનની ભૂખ રે બોલો ને મારા ગિરધારી, કેમ લગાડી ભજનની ભૂખ રે બોલો ને મારા ગિરધારી, તમે છોડાવ્યો સંસારનો પંથ રે બોલો ને મારા ગિરધારી, તમે છોડાવ્યો સંસારનો પંથ રે બોલો ને મારા ગિરધારી. હે મેવાડ રૂડું ગામ છે, રાણાજીના રાજ, રાજમાં મીરા લેર કરતા, તમે લગાડી એને ભૂખ, એ તમે ઊભી બજારે નચાવી રે કહો ને મારા ગિરધારી, એ તમે ઊભી બજારે નચાવી રે કહો ને મારા ગિરધારી, કેમ લગાડી ભક્તિની ભૂખ રે બોલો ને મારા ગિરધારી. એ પંઢરપુર રૂડું ગામ છે, ત્યાં સખુબાઈના નામ, માર ખાઈને કામ કરે એને મુખથી કરી ગુણ ગાય, એ વાલો પારોડીએ પાણી ભરવા જાય રે બોલો ને મારા ગિરધારી, વાલો પારોડીએ પાણી ભરવા જાય રે બોલો ને મારા ગિરધારી, કેમ લગાડી ભજનની ભૂખ રે બોલો ને મારા ગિરધારી, તમે છોડાવ્યો સંસારનો પંથ રે બોલો ને મારા ગિરધારી. એ જુનાગઢ રૂડું ગામ છે, ને ત્યાં નરસૈયાના નામ, રાત દિવસ ભજન કર્યા કરે, કઈ કરે નહીં કામ. એ તમે શામળશા શેઠ બની આવ્યા રે બોલો ને મારા ગિરધારી, તમે શામળશા શેઠ બની આવ્યા રે બોલો ને મારા ગિરધારી, તમે લગાડી ભજનની ભૂખ રે બોલો ને મારા ગિરધારી, તમે છોડાવ્યો સંસારનો પંથ રે બોલો ને મારા ગિરધારી. એ વીરપુર રૂડું ગામ છે, એવા જલારામ રૂડા નામ, તારા નામે અમે તરિયા ને ડંકો વાગે ગામે ગામ. તમે હીરો ને અમે બધા જીરો રે બોલો ને મારા જલારામ, એ તમે હીરો ને અમે બધા જીરો રે બોલો ને મારા જલારામ. કેમ લગાડી ભજનની ભૂખ રે બોલો ને મારા ગિરધારી, કેમ લગાડી ભજનની ભૂખ રે બોલો ને મારા ગિરધારી, તમે છોડાવ્યો ભક્તિનો પંથ રે બોલો ને મારા ગિરધારી, તમે છોડાવ્યો ભક્તિનો પંથ રે બોલો ને મારા ગિરધારી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.